નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારા બધાનું I am Gujarati ચેનલના નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, હાલના સમયમાં તમને બધાને ખબર છે કે ભાદરવી પૂનમ છે તે નજીક આવી રહી છે. તો આવા સમય છે મિત્રો, તમને પણ ખબર છે કે ચોમાસું પણ ચાલુ છે, સાથે સાથે તેમાં વરસાદ પણ ધોધમાર આવી રહ્યો છે. તો મિત્રો, આવા સમયમાં તમારે અંબાજી જવું હોય તો સાવચેતીથી જવું પડશે, કેમ કે આવા સમયમાં ઘણી જગ્યાએ રસ્તાઓ પણ બંધ થયેલા હોય છે, જ્યારે તમારે ત્યાંથી નીકળવું મુશ્કેલ બની જતું હોય છે. તો મિત્રો, તમે જુઓ આ વિડીયોમાં કે કઈ જગ્યાએ માય ભક્તો છે તેમને જવું મુશ્કેલ પડી રહ્યું છે.
ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે આરાસુર ધોમો. હો ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે અંબાજી ધોમો.
હા, પથ્થર ધોઈને આવ્યા તો હવે કેટલું કહેવાય? બધું કરો, હું કહેવાય આ તો. હા, અરે ખરે એવું જ લાગે છે.
અંબાજી દાંતા જતા વાહન ચાલકો સાવધાનીપૂર્વક સતલાસણાથી આગળ વધે તેવી વિનંતી. એક તરફ રસ્તો બંધ. આંબાઘાટા તરફ ભારે વરસાદને પગલે ભેખડો ધસવાના કારણે રસ્તો બંધ થયો છે. સતલાસણાના આંબાઘાટા એક બાજુનો રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો છે. સતલાસણાથી અંબાજી જતા રસ્તાની એક બાજુનો રસ્તો બ્લોક કરતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, પરંતુ વાહનો વધારે પ્રમાણમાં પસાર થતા હોવાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આંબાઘાટામાં વરસાદના કારણે ભેખડ ધસી આવતા એક માર્ગીય રસ્તો ચાલુ કરવામાં આવ્યો છે, ત્યારે ચોમાસું ચાલુ થતા વારંવાર આંબાઘાટા ભેખડો ધસી પડવાના પ્રશ્નો સામે આવ્યા છે. કદાચ વાહનોની અવરજવર હોવાથી કોઈ અઘટિત ઘટના ન બને એ પહેલા તાત્કાલિક ધોરણે સરકારી તંત્રના અધિકારીઓ પગલાં ભરે તેવું લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. સોશિયલ મીડિયા પર ઉતારી લોકો વિડીયો પણ વાયરલ કરી રહ્યા છે.
ના ના, એ તો ઉપરથી આવે છે, તો હોય થોડું છે. દોઢ ઢગલો થાય તો આગળથી ઉપરથી આવે.
લે પાવડિયા, લે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.